નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર. જણાવી દઈએ આજના સમાચાર તો ધ્રુવ રાઠીએ લક્ષ્મણ રેખા ઓળંગી છે. ધ્રુવ રાઠીના એક વીડિયો અંગે કોર્ટે કહ્યું કે તેણે એક કંપનીની પ્રોડક્ટ બનાવીને લક્ષ્મણ રેખા પાર કરી છે. હાઈકોર્ટે કહ્યું કે વિડીયોમાં પ્રોડક્ટનું નામ બ્લર કરવું પડશે. જેની સાથે જ ડાબર કંપની અને યુટ્યુબર વચ્ચે ચાલી રહેલા કેસનો અંત આવ્યો છે. ધ્રુવ રાઠીએ તેના એક વિડીયોમાં ફ્રેશ જ્યુસની તુલના પેકેટ જ્યુસ સાથે કરી હતી, જેમાં તેણે ડાબરના રિયલ ફ્રૂટ જ્યુસ બનાવ્યા હતા, જેથી ડાબર કંપનીએ કેસ કર્યો હતો. જો મિત્રો, તમને અમારા વીડિયો પસંદ આવે તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરજો અમારા વિડીયોને.